કાફ રેલીનું આયોજન કરવામાં આવ્યું. એકવીસ માર્ચ બે હજાર ચોવીસ સવારે આઠ ત્રીસ કલાકે શામપુર ગામની શ્રીમતી એસ એમ ચૌહાણ વિદ્યાલયના પટરાંગણમાં રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત સાબરમતી આશ્રમ ગૌશાળા અને સાબર ડેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાફરેલી આદર્શ પાળી નિદર્શન કાર્યક્રમ અંતર્ગતનું આયોજન કરેલ. આ પ્રસંગે સુભાષભાઈ વી પટેલ એમડી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ડોક્ટર જે કે પટેલ એમપીઓ વિભાગ, ડોક્ટર પી એસ પટેલ વેટરનરી વિભાગ, ડોક્ટર એન એ પટેલ બ્રીડિંગ વિભાગ, doctor G S Patel project coordinator, doctor Sanjaybhai Patel field supervisor તેમજ સાબર ડેરીના વિવિધ અધિકારીઓની ઉપસ્થિતિમાં સંકર વાછરડીનો કુલ સિત્યોતેર બચ્ચો, ભેંસ વર્ગમાં કુલ એકસો ત્રેવીસ બચ્ચાએ ભાગ લીધો. કાર્યક્રમનો હેતુ પશુપાલકોએ બતાવતા માટે હતો કે વૈજ્ઞાનિક રીતે ઉછેર કરવામાં આવે તો બચ્ચાનો વિકાસ થાય અને સમયસર ગાભણ થાય, વિયાણ થઈ આર્થિક લાભ થાય. વધુ દૂધ ભરાવતા સભાસદો ગાયમાં એકથી ત્રણ, ભેંસમાં એકથી ત્રણ તેમજ પાડી અને વાછરડીમાં એકથી ત્રણ નંબર લાવનાર સભાસદોને પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે ગામની વિવિધ સંસ્થાઓના આગેવાનો અને સભાસદો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવા દૂધ મંડળીની કારોબારી સમિતિ અને કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર જવાનસિંહ ઠાકોર, અરવલ્લી, મોડાસા.